વાહ ભાઈ વાહ, મારી ડીશ જમવાની તૈયાર થાય છે. મગનું સબ્જી છે, સરસ મજાની રાબડા જેવી દાળ છે, કાંદા કાંદા ઉપર ચટણી મીઠું નાખેલું છે. વાહ, મજા આવશે જમવાની. અને આજે મેં મારા મિસિસને કીધેલું છે કે મારા માટે તું રોજ જે છે ને ગોળ રોટલી તો બનાવે છે, આજે તું મને ચોરસ રોટલી બનાવીને બતાવ અને ખવડાવ, કેવો ટેસ્ટ આવે છે મારે જોવું છે. તો મારા મિસિસે આજે ચોરસ રોટલી બનાવવાનો પ્રયત્ન કર્યો, પણ ચોરસ બનાવવા ગઈ તો લંબચોરસ થઈ ગઈ દોસ્તો. અને હા, એકદમ સરસ આપણે આમ રેસ્ટોરન્ટમાં આમ નાન ખાતા હોય ને એ ટાઈપનું જોઈ શકો છો દોસ્તો. અને અહીંયા જે આ આ જે અહીં ગોળાઈ આપી છે એ ડિઝાઇન આપી છે, થોડીક અલગ ડિઝાઇન આપી છે.
અલગ ડિઝાઇન છે.
વાહ, કેવી છે આમ આમ ખરેખર ચોરસ રોટલી બને, દુનિયાની અલગ રોટલી આપણે બનાવીએ.
ચોરસ બના ચોરસ બનાવવાની ટ્રાય કરું છું, જો બને તો.
આપણે ગોળ રોટલી તો ઘરે ઘરે બધા ખાય છે, ખાય છે કે નથી ખાતા?
જો હમણાં ચોરસ બતાવું.
ચાલો હવે ચોરસ રોટલી બનાવે છે જેઠાણી, આપણે જોઈએ બને છે કેવી સરસ મજાની. થોડીક મીઠાશ પણ વધી જશે હો ચોરસ રોટલીમાં. તારું શું કહેવું છે? એકદમ એન્ટિક બનશે, દુનિયાની એક અલગ પ્રકારની રોટી. દોસ્તો, ક્યારે ચોરસ રોટી તમે નહીં જોઈ હોય, ઘરે ઘરે રાઉન્ડ શેપમાં રોટી જોઈ હશે. તો આજે મારા મિસિસ બતાવશે ચોરસ રોટલી કેવી રીતે બને છે. ધીમે ધીમે બનાવો, તમે તારે બનાવો બનાવો. જો પેલા લંબચોરસ થશે, આ તો રાઉન્ડ શેપ જ આવે છે,
રાઉન્ડ રાઉન્ડ થઈ જશે હમણાં, ચોરસ નહીં થઈ.
રાઉન્ડ શેપ ના ચાલે. આ આપણે આ જે રોટી બનાવી તે બરાબર છે, બટર લગાવ્યું છે અત્યારે. એ એ રોટી રાઉન્ડમાંથી તું ચોરસમાં ટ્રાય કરતી હતી, લંબચોરસ થઈ. ધીમે ધીમે પ્રેક્ટિસ કરીશ ને એટલે તને ચોરસ રોટલી બનાવતા આવડી જશે.
પરાઠું બની
એ હું ગેરંટી આપું છું સો ટકા.
પરાઠું
દુનિયાની અંદર કાંઈ ઇમ્પોસિબલ નથી, બધું જ પોસિબલ છે.
ચોરસ બનશે જ નહીં, જો આ ટાઈપનું થશે.
જો આ આ ન ચાલે, ન ચાલે, ફેલ થયા તમે, આ ન ચાલે. આ રોટલીમાં પણ તમે બરાબર પરફેક્શન નથી આપ્યું. મારે એક દિવસ ચોરસ રોટલી ખાવાની થાય છે. એક વાતની સો વાત.
તમારથી બનશે આ.
કોણથી? તો મારાથી તો બધી જ વસ્તુ બને છે.
તમારથી તમારથી
આજે તને બનાવવાનું મેં કીધું.
મારાથી રાઉન્ડમાં બને, ચોરસ નો બને.
નહીં નહીં, સરસ મજાનું જો આજે ચોરસ રોટલી તે બનાવીને આપ્યું હોત ને, એ આ લાલ ચટાકેદાર મગના સબ્જી જોડે જે ખાવાની મજા આવત ને. પાપડ પાપડ છે કે નથી?
એરિયા.
ચાલો આપો ફટાફટ શેકીને. ચાલો, okay, very good, thank you. મનોરંજન આનંદ થાય છે, સ્માઇલ આવે છે ને ચહેરા પર, બસ હસવાનું હશે એનું ઘર વસે. Thank you very much દોસ્તો. વિડીયો કન્ટેન્ટ પસંદ આવતા હોય તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરતા રહેજો. ઇન્સ્ટા ફેસબુકની અંદર જુઓ તો ફોલો કરજો. Thank you દોસ્તો.